ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસને પરપ્રાંતીય બે બાળકો જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મોટકાના માર્ગદર્શન હેઠળ ચિલ્ડ્રન્સ ફોર બોયઝ સંસ્થામાં મૂકવામાં આવ્યા હતા. નિયમો મુજબ બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરી સંસ્થાકીય પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં આ બંને પરપ્રાંતીય બાળકોનું કાઉન્સેલિંગ કરતા એક બાળક બિહાર તથા બીજો બાળક આસામ રાજ્યનો હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત તેમના માતા પિતા ગાંધીધામ કચ્છ જિલ્લાની કંપનીમાં કામ કરતા હોવાનું જણાવતા કંપની માલિક સાથે સંપર્ક કરી તેમના માતા પિતાનો સંપર્ક સાધ્યો હતો. બંને બાળકો વિશે મા બાપને જણાવતા બંને બાળકોના માતા પિતા તાત્કાલિક દોડી આવ્યા હતા. બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રૂબરૂમાં રજૂઆત સાથે નિયમો મુજબની કાર્યવાહી કરી બંને પરપ્રાંતીય બાળકોને તેમના માતા પિતાને સોંપવામાં આવ્યા હતા. માતા પિતાથી વિખૂટા પડેલ પરપ્રાંતીય બાળકો માતા પિતાને ભેટી જતા સમગ્ર વાતાવરણ ભાવુક બન્યું હતું. બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જીતેન્દ્રભાઈ ચૌહાણ, સભ્ય ભારતીબેન ખીખાણી, મિત્તલભાઈ ચુડગર, ભગીરથસિંહ રાણા, બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મોટકા, પ્રોટેક્શન ઓફિસર મિનલબેન ડોરિયા, અધિક્ષક જયેશભાઈ સાબરા અને ચિલ્ડ્રન્સ હોમ ફોર બોયઝના સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.